સનાતન ધર્મમાં ઘણા એવા જ્યોતિષ ઉપાય છે જે વ્યક્તિ સાથે ભવિષ્યમાં ઘટવાની ઘટના તરફ ઇશારો કરે છે. એમાંથી કેટલાક સારા અને ખરાબ કામ કરે છે. ખરેખર વાસ્તુશાસ્ત્રમાં દૈનિક જીવનમાં કામ આવવા વાળી દરેક વસ્તુના નિયમ છે. આ નિયમોના વિપરીત જવા પર વ્યક્તિ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. વસ્તુને લઈ ઘરના વડીલોને રોકતા ટોકતા પણ જોયા હશે. આ દિવસોમાં જૂતા અને ચંપલ ન ખરીદો. જ્યોતિષ અનુસાર વાસ્તુશાસ્ત્રમાં ઘણી એવી વસ્તુઓ છે જેને ખરીદવાની મનાઈ છે. તેમાંથી એક બૂટ ચપ્પલ છે. દરેક વ્યક્તિ પોતાની સુવિધા અને જરૂરિયાત મુજબ જૂતા અને ચપ્પલ ખરીદે છે. પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર અમાસ, મંગળવાર, શનિવાર અથવા ગ્રહણના દિવસે જૂતા અને ચપ્પલ ખરીદવાનું ટાળવું જોઈએ. તેઓ તેમની સાથે દુર્ભાગ્ય પણ લાવે છે. આ દિવસે બૂટ ચપ્પલ કેમ ન ખરીદવા? જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિને પગ સાથે સંબંધિત માનવામાં આવે છે. તેથી કહેવાય છે કે શનિવારે બૂટ ચપ્પલ ન ખરીદવા જોઈએ. શનિવારે બૂટ ચપ્પલ ખરીદવાથી વ્યક્તિ પર શનિ દોષ આવે છે. તેનાથી શનિદેવ નારાજ થાય છે અને ઘરમાં ઉદાસી અને ગરીબી આવે છે. કયા દિવસે નવા બૂટ ચપ્પલ ખરીદવા? વાસ્તુશાસ્ત્રમાં નવા બૂટ ચપ્પલ ખરીદવા અને પહેરવા માટેના યોગ્ય દિવસ વિશે પણ કહેવામાં આવ્યું છે. શુક્રવારના દિવસે નવા બૂટ ચપ્પલ ખરીદવા અને રાખેલા નવા બૂટ ચપ્પલ શુક્રવારે પહેરવા શ્રેષ્ઠ કહેવાય છે. કયા દિવસે ફાટેલા બૂટ ચપ્પલ ફેંકવા? વાસ્તુશાસ્ત્રમાં જૂના કે બિનઉપયોગી બૂટ ચપ્પલ ફેંકી દેવાનો ઉલ્લેખ છે. માન્યતા અનુસાર શનિવારના દિવસે કોઈ પણ શનિ મંદિરની બહાર જૂના બૂટ ચપ્પલ છોડી દેવા જોઈએ. આ ઉપાયથી વ્યક્તિ શનિના ખરાબ નજરથી બચી શકે છે. આ જગ્યા ન રાખવા બૂટ ચપ્પલ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમે જે પલંગ પર સૂતા હો તેની નીચે બૂટ ચપ્પલ ભૂલથી પણ ન રાખો. આવું કરવાથી પલંગ પર સૂતા વ્યક્તિના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે અને પતિ પત્નીના સંબંધોમાં તિરાડ પણ આવે છે. ધન્યવાદ.